સમાજમાં ચાલતા આજે વધી રહેલા બિનચેપી રોગોના લાઈક કે થર્ટીઝ કે ફોર્ટીઝની અંદર પણ લોકોને બીપી, ડાયાબિટીસને એ બધું આવી રહ્યું છે. માત્ર બિનચેપી રોગમાં બીપી, ડાયાબિટીસ જ નહીં, માથાના વાળના વાળથી લઈ અને પગના નખ સુધી જેટલા પણ ટાઈપના રોગો છે, લાઈક કે માથાના વાળ ખરવા, આંખોના બાળકોમાં આંખોના ચશ્માના નંબર આવવા, મેદસ્વીપણું, obesity, depression, anxiety, fatty liver, gout, જોઈન્ટના disease, arthritis, even P C O D અને આ બધા જ ડિસીઝનું મુખ્યત્વે કારણ છે કે જે આપણે લાઈફસ્ટાઈલનો પાર્ટમાં એટી પર્સન્ટ જે ભાગ ભજવી રહ્યો છે, જે આપણો ડાયટ ભજવી રહ્યો છે અને જેની અંદર આપણે છેલ્લા ઘણા દાયકાઓથી એક મોટો ચેન્જ લાવ્યા છીએ, જેના કારણે આ બધી વસ્તુઓનો આપણે સામનો કરવો પડે છે. લાઈક કે આપણું બોડી, આપણું શરીર એ એક એન્જિન છે. હવે એ એન્જિન, લાઈક કે મારી ગાડી પેટ્રોલની ગાડી હોય તો હું પેટ્રોલ નાખીશ તો જ એ ગાડી પ્રોપર રીતે ચાલશે અને એન્જિન સચવાશે. પરંતુ એ મારી ગાડીની અંદર જો હું સોલ્વન્ટ નાખીને ગાડી ચલાવીશ તો મારું એન્જિન બટ ઓબ્વિયસ ખરાબ થવાનું જ છે. એ જ રીતે આપણો ખોરાક એ આપણું ફ્યુઅલ છે. હવે આપણે ખોરાકની અંદર પેટ્રોલ લઈએ છીએ કે સોલ્વન્ટ લઈએ છીએ તે આપણે વિચારવાનું છે, તો જ ને તો જ આપણે આ બધા બિનચેપી રોગોથી છુટકારો મેળવી શકીશું. આજે દરેક વ્યક્તિનો વજન વધતો ચાલુ થઈ ગયો છે શરૂઆતથી જ. ઇવન નાના બચ્ચાઓ, સ્કૂલ ગોઈંગ બચ્ચાઓમાં પણ પેટ બહાર હોય છે. પહેલાંના વડીલોમાં જો આજે એંસી, પંચ્યાસી કે નેવું વર્ષના કોઈપણ વ્યક્તિને જો આપણે જીવતા જોઈશું તો કોઈપણ વ્યક્તિના પેટ બહાર નહીં હોય. તો હંમેશા કોઈપણ વ્યક્તિનું વજન ત્યારે જ વધે જ્યારે એ અંદરથી અનહેલ્ધી હોય, ત્યારે જ કોઈપણ વ્યક્તિનું વજન વધે. અધરવાઇઝ તંદુરસ્ત વ્યક્તિનું ક્યારે પણ વજન વધે નહીં. તમામ પ્રકારના બિનચેપીથી રક્ષણ મેળવવા તેમજ તમારા શરીરને સ્વસ્થ રાખવા અમુક પ્રકાર જો તમે તમારા વિચાર બદલશો તો શરીર ચોક્કસ બદલાશે. જેમ કે મને વધારે ભૂખ લાગે છે તો મારે એનું કારણ સમજવું પડશે. આઈડિયલી જે તે વખતે શંકર ભગવાનનું એક કહેવત છે કે ભાઈ એક વખત ખાવું ને ત્રણ વખત નાહવું, પણ આપણે બધા આજકાલની લાઈફસ્ટાઈલની અંદર ત્રણ વખત ખાઈએ છીએ અને એક વખત નહીએ છીએ. અમુક લોકો તો ઘણા બધા એવા પણ મેં જોયેલા છે કે જે પાંચ પાંચ વખત ને છ છ વખત, કારણ કે યુઝ્યુઅલી આપણી એક નોર્મલ લાઈફસ્ટાઈલ થઈ ગયેલી છે કે સવારે બ્રેકફાસ્ટ, બપોરે લંચ, સાંજે ડિનર, અને જો રાત્રે લેટ નાઇટ જાગવાનું હવે ચાલુ થઈ ગયું છે, તો જેના કારણે રાત્રે પણ ભૂખ લાગવાની, તો દિવસમાં ચારથી પાંચ વખત.
લાઈક કરજો અને શેર અવશ્ય કરજો.
ખાવું પડતું હોય છે. શરીરને ખરેખર આટલી બધી કેલરીઝની જરૂર જ નથી હોતી, આટલા બધા ખોરાકની જરૂર જ નથી હોતી, રાઈટ? સેકન્ડ થિંગ છે કે હું જેટલી વખત પણ ખાઈશ કે પાંચ વખત ખાઈશ, પણ પાંચ વખત આપણે એટલીસ્ટ એ તો નક્કી જ કરવું પડશે કે હું ખાઈશ તો તંદુરસ્ત ખોરાક જ ખાઈશ, એ સિવાય બીજો કોઈ પણ ખોરાક ખાઈશ નહીં. જો તમે તંદુરસ્ત બનશો તો વજન આપમેળે ઘટી જ જતો હોય છે, કારણ કે શરીરમાં કંઈ પણ અબનોર્મલ ચાલતું હોય તો ને તો જ માત્ર ને માત્ર વજન વધતો હોય છે. જો હાલની જીવનશૈલી કામ નથી કરતી તો નવી જીવનશૈલી આપણે અપનાવવી જ પડશે. મારો કહેવાનો મિનિંગ એવો છે કે જો આજની જીવનશૈલીથી આજે આપણને કોઈપણ જાતના બિનચેપી રોગો થતા હોય અને એના કારણે આપણે સહન કે કોઈપણ જાતની મેડિસિન લેવી પડતી હોય તો એ જીવનશૈલીને ચેન્જ કરવી જ પડશે. ડાયટિશિયન્સ ઘણા બધા એવા મેં જોયેલા છે કે ડાયટ આપે છે, ત્રણ મહિના કોઈપણ વ્યક્તિનું વજન weight loss થઈ જાય છે, પણ ફરીથી પાછી જો તમે એની એ જીવનશૈલી ઉપર આવી જશો તો ક્યારેય પણ તમારો એવો નહીં થાય કે તમારું શરીરને સ્વાસ્થ્ય તંદુરસ્ત રહેશે. તો જીવનશૈલીમાં બદલાવ લાવવો જ પડશે, તો ને તો જ તમારું શરીર સ્વસ્થ બની શકશે. ઘણા લોકો એવું કહેતા હોય છે કે નાની ઉંમરે બીપીને ડાયાબિટીસ આવી ગયું તો એ દોષ દેતા હોય છે કે મારા માતા પિતાના કારણે આવ્યું, પરંતુ એવું નથી. તમે એટી પર્સન્ટ જેટલું જો તમે તમારા લાઈફસ્ટાઈલને કંટ્રોલ કરો તો તમે એ ડાયા બીપી, ડાયાબિટીસ કે કોઈપણ બિનચેપી રોગના જીન્સને એક્સપ્રેસ થતાં અટકાવી શકો છો, કે જેથી કરીને એ રોગમાં પરિણમે નહીં. બિનચેપી રોગોથી રક્ષણ મેળવવા માટે માત્ર ને માત્ર એક જ રસ્તો છે કે જે ખોરાક, આપણો ડાયટરી લાઈફસ્ટાઈલ એ જ મહત્ત્વનો ભાગ ભજવી રહ્યો છે, કારણ કે ફૂડ એ જ ક્યોર છે, બાકી કોઈપણ જાતની મેડિસિન એ સિમ્ટોમેટિક રિલીફ છે. લાઈક કે મને ડાયાબિટીસ છે પણ અને ડાયાબિટીસની ગોળી હું ગળીશ, આઠ કલાક કે બાર કલાક પછી ફરીથી બીજી ગોળી તો લેવી જ પડશે, તો એ સિમ્ટોમેટિક રિલીફ છે. જો જ્યારે ફૂડ એ ફૂડ એ માત્ર ને માત્ર ક્યોરનો રસ્તો છે અને તમામ પ્રકારના રોગોથી રક્ષણ મેળવી શકાય છે સાત્વિક અને સમતોલ આહારના કોમ્બિનેશન સાથે, કારણ કે ફૂડના ફંક્શન્સ છે, કારણ કે ફૂડથી ગ્રોથ, રિપેર, પ્રોટેક્શન, ઇમ્યુનિટી, આપણી મેટાબોલિઝમ રન થતી હોય છે અને જેના કારણે આપણી તંદુરસ્તી ઉપર એની અસર થતી હોય છે. આપણે બધાએ તમામ લોકોએ જોયેલું છે કે કોવિડની અંદર આપણે ઘરે ઘરે જઈને દરેક લોકોને મલ્ટીવિટામિન્સ આપી છે, વિટામિન ડી આપ્યું છે, વિટામિન સી, વિટામિન ઝીંક, આ બધી તમામ વસ્તુઓ સપ્લિમેન્ટ્સથી લેવાની જગ્યાએ આપણે આપણા આહારની અંદર, રોજિંદા આહારની અંદર એમનો સમાવેશ કરવો જોઈએ, તો અને તો જ માત્ર આ બિનચેપી રોગોથી રક્ષણ મેળવી શકાશે. કહેવાય છે કે ન્યુટ્રિશન, પોષણ એ આપણા શરીરનું પોષણ એ એક સો વર્ષના ગેપ સુધી ઇમ્પેક્ટ કરતું હોય છે. મારો કહેવાનો મતલબ એવો રહ્યો છે કે આજે તમે ને હું જે ઓવમમાંથી બન્યા છીએ, એટલે કે માતાના અંડકોષમાંથી જે બન્યા છીએ, એ અંડકોષ એ ક્યારે બનેલું હોય? એ જ્યારે આપણી માતા એના મમ્મીના પેટમાં હોય ત્યારે બનેલું હોય. હવે આપણે સૌ વિચાર કરવા જઈએ કે મારા નાનીનું કે આપના નાનીનું ન્યુટ્રિશન લેવલ કેવું હશે, તો આપણે બધા જ એગ્રી કરીશું કે બહુ જ સરસ હતું, રાઈટ? પણ મારા છોકરાની નાનીનું ન્યુટ્રિશન લેવલ એ જોવા જઈશું તો એ થોડુંક ઓકે, કારણ કે એ જનરેશનથી ઘણો બધો આપણે આપણી જીવનશૈલીમાં બદલાવ લાવેલા છીએ. હવે મારા છોકરાના છોકરાની નાનીનું ન્યુટ્રિશન લેવલ કેવું હશે? તો બહારથી જે રેડીમેડ ફૂડ પેકેટ્સ, નાનપણથી જ કોલ્ડ બેવરેજીસ, ચોકલેટીસ, એ બધી વાળું, બેકરી પ્રોડક્ટ્સ, આ બધી જ વાળું, અને આ બધી વસ્તુઓ આજની જનરેશનના આપણા બાળકો રોજિંદા જીવનની અંદર ઉપયોગ કરી રહ્યા છે. તો જેથી કરીને આપણામાં જેટલા પણ બિનચેપી રોગોનું પ્રમાણ અત્યારે જોવામાં મળી રહ્યું છે, તેથી પણ વધુ પ્રમાણ આપણા બાળકો એટલે નેક્સ્ટ જનરેશનની અંદર જોવાની સંભાવના પૂરેપૂરી છે.
જો તમને પણ અમારો આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઈક કરજો અને શેર અવશ્ય કરજો. જલ્દી મળીશું એક નવી જાણકારીની સાથે.